India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા કોર્પોરેશન દ્વારા તાંદલજા સનફાર્મા કંપની સામે બનાવવામાં આવેલ ગાર્ડનમાં સરગવાના ઝાડની ડાળી હાઈટેન્શન લાઇનમાં અડી જતા અફરાતફરી મચી. વડોદરા તાંદલજા ખાતે મોટી હોનારત થતા રહી ગઈ. તાંદલજા સનફાર્મા કંપની સામે હાઈટેન્શન લાઇન નીચે વડોદરા કોર્પોરેશન દ્વારા ગાર્ડન બનાવવામાં આવ્યું છે, જે ગાર્ડનમાં ઝાડ ઉગાડવામાં આવ્યા છે, જેમાં આજે સરગવાના ઝાડની ડાળી હાઈટેન્શન લાઇનમાં અડી જતા બે લાખ કેવી કરંટ ઝાડમાં ઉતરી ગયું અને ઝાડમાં આગ લાગી ગઈ હતી. સાથે ઝાડ નીચે ઊંડો ખાડો પડી ગયો હતો. જો આ બનાવ સવારમાં બન્યો હતો, જાનહાનિ થાત, કારણ કે શિયાળામાં સવારના લોકો ચાલવા આવે છે. જો સવારે ઝાડ સાથે બનાવ બન્યો હોત તો કોઈ માણસ સાથે બનતે તો પલવારમાં ભડથું થઈ જાત. ઝાડ સાથે અર્થિંગ થતાં જ ઝાડ બળવા લાગ્યું હતું અને ભડકો એટલો જોરથી આવ્યો હતો કે પાંચસો મીટર દૂર સુધી અવાજ સંભળાયો હતો. લોકો રોડ પર આવી ગયા હતા. અફરાતફરીનો માહોલ થઈ ગયો હતો. જાગૃત નાગરિક દ્વારા ફાયર બ્રિગેડને કોલ કરતા વાસણા ફાયર બ્રિગેડ આવી જીવના જોખમે ઝાડની ડાળી કાપી લોકોને સુરક્ષિત કર્યા હતા. ગાર્ડનની બાજુમાં અડીને આવેલા આશિયાના ડુપ્લેક્સના રહીશો દ્વારા જણાવ્યું હતું કે વરસાદના સમયે પણ આ રીતે ઝાડનું અર્થિંગ થતાં અમારા ઘરના ઇલેક્ટ્રિક સાધનો ખરાબ થઈ ગયા હતા. પણ સવાલ એ થાય કે જેટકો કંપનીના હાઈટેન્શન લાઇન નીચે ગાર્ડન બને ખરું? અને જો ગાર્ડન બનાવવું હોય તો ઘાસ ઉગાડવી પડે, ઝાડ ઉગાડી શકાય તે પણ વિચારવા જેવી વાત છે. કોર્પોરેશન દ્વારા ગાર્ડનની માવજત પણ કરવામાં આવતી નથી અને ગાર્ડન શાખા દ્વારા પણ કોઈ સાફ સફાઈ કરવામાં આવતી નથી. ગાર્ડનમાં પાણીનો સંપ બનાવવામાં આવ્યો છે, જે ઊંડો છે અને તેમાં દાદરા પણ બનાવવામાં નથી આવ્યા. સાથે સંપમાં પાણી પણ નથી અને ઢાંકણું પણ ખુલ્લું છે. સંપ પણ લોકો ચાલે છે ત્યાં વચ્ચોવચ્ચ બનાવવામાં આવ્યો છે, જેથી ચાલવાવાળા વ્યક્તિઓને પણ તકલીફ પડે છે. સંપનું ઢાંકણું પણ તૂટેલું છે અને ખુલ્લું છે, જેથી ગાર્ડનમાં કોઈ બાળક રમવા આવે અને સંપમાં પડી જાય તો જવાબદાર કોણ? કોઈ વ્યક્તિ રાતના ચાલવા આવે અને પડી જાય તો જવાબદાર કોણ? જેટકો કોર્પોરેશન કે ગાર્ડન શાખા, તે પણ સવાલ છે. ગાર્ડનમાં મોટા મોટા ઝાડ ઉગાડ્યા પણ નાની લાઇટો નાખવાનું ભૂલી ગયા છે. સ્માર્ટ સિટી બનાવવાની ઉતાવળમાં કોર્પોરેશન નાગરિકોને મોતના મુખમાં ધકેલી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. બનાવ બન્યા પછી ગેટકોની ટીમ આવી ગાર્ડનના ઝાડ કાપવાની કાર્યવાહી કરવામાં આવી હતી.
હું આસિયાના ડુપ્લેક્સ છે અને સન ફાર્મા કંપનીની સામે, ગેટની સામે કોર્પોરેશનનું ગાર્ડન છે. વારંવાર આ અહીંયા આગળ ફોલ્ટ થાય છે. આ લોકો કોઈ એક્શન લેતા નથી. કોર્પોરેશનવાળા મોટા મોટા ઝાડ લગાવે છે અને કોઈ જાતનું કટિંગ કરવા આવતા નથી અને પછી એ બધું અમારે કરાવવું પડશે. વર્ષમાં બીજી વાર ફોલ્ટ થયો, વર્ષમાં બેથી ત્રણ વાર ફોલ્ટ થાય. અમને ના પાડે છે કે તમારે કશું નહીં કરવાનું અને એ લોકો જાતે અહીંયા આવે છે, ઠીક છે, અને કોઈ મેન્ટેન કરતા નથી. વારંવાર કમ્પ્લેનો કરવા છતાં પણ કોઈ પણ જાતનું મેન્ટેન કરતા નથી આ લોકો, બરાબર છે ને? કંઈક પણ થશે તો એ જવાબદારી, નાના છોકરાઓ અહીંયા રમવા આવે છે સવાર સાંજ, કંઈક પણ થશે તો એમની જવાબદારી રહેશે.
આ શાનાથી ફાયર થાય છે?
આ ફાયર જે થાય છે, હાઈ ટેન્શન લાઇન જાય છે. હવે આ લોકો મોટા મોટા ઝાડ લગાવે છે અને ટચ થાય છે, એ ટચ થાય છે એને લઈને આ ફોલ્ટ થાય છે. વારંવાર આવું થાય છે. એકવાર ચોમાસામાં પણ થયું છે.
ઓકે, અહીંયા જે આ જે ગાર્ડન શાખા છે તેમને તમે કોન્ટેક્ટ કરો છો?
ગાર્ડન શાખાવાળા કોઈ સાહેબો આવે છે, કોઈ સાંભળતું નથી. હમણાં આ આ છે ને તો સન ફાર્માના અંદરમાં છે, બરાબર, પણ એમણે આ વચ્ચેનું બધું કટિંગ કરાવી દીધું, પણ આ સાઈડના મોટા મોટા ઝાડ કોઈ જાતનું કટિંગ કરાવેલું નથી.
ઓકે, તેના કારણે આજે શું થયું છે?
આ ફોલ્ટ થયો છે અને ઝાડ આખું સળગી ગયું છે, અંદરથી ધુમ્મા નીકળી રહેલા છે. પબ્લિક અહીંયા આવી ગયેલી છે, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ગાડી પણ આવી ગયેલી છે આગ બુઝાવવા માટે.
શું નામ તમારું?
જાવેદ પટેલ.
આ ગાર્ડન આવેલું છે આરજુ બંગલોસની પાસે અને સવારમાં બે બ્લાસ્ટ થયા છે અહીંયા, તમે જોઈ શકો છો. અને અમે અહીંયા કમ્પ્લેન કરી છે અને અત્યારે અમે ગાર્ડનમાં આવ્યા તો આ અમે ટાંકી જોવામાં આવી અને આ ટાંકી બિસ્માર હાલતમાં છે, એમાં પાણી પણ નથી અને ટાંકી બહુ ઊંડી છે અને રસ્તાની વોકિંગ એરિયાની વચ્ચે આવે છે. તો આજે વીએમસીથી દરખાસ્ત કરીશું કે તમે આ ગાર્ડનને ડેવલપમેન્ટ કરો અને આ જે ટાંકી છે એને પ્રોપર સાફ સફાઈ કરો અને આનું જે ખુલ્લી છે એને બંધ કરો તમે.
આજે શું બનાવ બન્યો હતો?
અત્યારે સવારમાં અહીંયા બ્લાસ્ટ થયેલો અર્થિંગ માટે ઝાડ ઝાડ ઝાડની અંદર એ જે એક્સટેન્શન જે આવે છે મેઇન લાઇન એમાં.
શાના સાથે અર્થિંગ થયું? ઓકે, કયો વિસ્તાર છે આ?
આ સન ફાર્મા એરિયા, સન ફાર્માની ગેટની એક્ઝેક્ટ સામે આરજુ બંગલોઝની પાછળ.
શું નામ તમારું?
ઐનુલ સૈયદ.
આ તાંદલજા સન ફાર્મા કંપનીની સામે જે હાઈટેન્શન જાય છે ત્યાં ગ્રા એ છે ગાર્ડન. હવે ગાર્ડનની અંદર જે ઝાડ રોપવામાં આવ્યા છે તે પેલા સરગવાનું ઝાડ હાઈ ટેન્શનના વાયરને ટચ થતાં ત્યાં નીચે આપણે ઝાડ બી સળગી ગયું છે અને નીચે જમીનની અંદર મોટો ખાડો પડી ગયો. ભવિષ્યની અંદર આ ઝાડ કોઈનો જીવ લઈ લે અથવા તો કોઈને નુકસાન થાય એ હિસાબે અમે આ ઝાડને કટ આઉટ કર્યું છે. અને આ જે છે આપણે એને શું કે અહીંના રહેવાસી ભાઈઓ તેમને જાણ કરી છે, તો જીઈબી વાળાને તમે આવો તો જણાવી દેજો, જેથી કંઈ જોઈ લે.
તમને કયો કોલ આવ્યો હતો?
હા, અમને અમને બદામડી બાગ જે અમારો જે કંટ્રોલ રૂમ છે ત્યાંથી અમને કોલ મળ્યો અને કોલ મળતાની સાથે જ અમે અહીંયા હાજર થયા અને ઝાડની કામગીરી પતાવી દીધી છે.
શું નામ આપનું?
કોઈ કોઈ જાનહાનિ નથી, કશું જ નથી.
શું નામ તમારું?
હા, બસ. સબ ઓફિસર નંદકિશોર જય સોલંકી.